એ માસી, આ કઈ જલેબી ખાવ છો? એક પ્લેટમાં આટલા બધા?
હા,
પણ આમાં શું, આ જલેબીમાં શું આવે?
જલેબીમાં શુદ્ધ
હા,
ચોખા ઘીની છે,
ઘીની.
હે,
ચોખા ઘીની બજરંગની છે. અમાર અર્બન ચોક પાસે આવ્યું.
ચોખા ઘીની?
હા, ચોખા ઘીની અમાર રાજુભાઈ દોંગાએ બનાવી છે, ભરતભાઈ ને એણે.
પણ આ કાચ જેવી ચમકે. શું વાત કરો છો?
તો
પણ આ તો કુણા કુણા માખણ જેવા. આ શું
ઈ ચો સિંગ તેલમાં છે, શુદ્ધ સિંગ તેલમાં.
એ સિંગ તેલમાં?
હા,
તમને શું મજા આવી?
અમને અમને જલેબી ખાવાની મજા આવી.
લુખે લુખી?
હા, એવી સરસ છે, લુખે લુખી ખાવાની મજા આવી.
વાહ, તમે કેટલી ખાધી?
અમે બે.
બે જલેબી. ભજીયા ખાધા છે ને પાછા?
હા, ભજીયા બહુ ખાધા.
છાનું માનું રાખી દીધું મેથીનું હાથમાં. ક્યારે ના ઉભા હતા અહીંયા?
અમે વેટિંગમાં એક કલાકથી, તો બહુ ભીડ હતી.
એક કલાકે વારો આવ્યો. એક કલાકે વારો આવ્યો ને એમાં એક પ્લેટમાં બધાનો વારો આવ્યો.
હા,
પણ જલેબી વધારે અહીંયા મજા આવતી લાગે છે.
બહુ મજા આવે.
શુદ્ધ ઘીની.
હા.
અહીંયા ભજીયા વધારે કયા સારા મળે છે?
કુંભણિયા, ભરેલા મરચા, મેથીના.
બીજા? હા,
અને આપણે ભજીયા ખાવા હોય તો અહીંયા જવાય, કાંઈ લાવવું જ ન પડે.
ક્યાં?
ચણા લોટ નો લાવવો પડે, મેથી નો લાવવી પડે, કાંઈ લાવવું ન પડે. બજરંગમાં આવી જવાનું, રાજુભાઈ દોંગા ન્યા.
વાહ, ગમે ત્યારે આવી જવાનું.
હા, ગમે ત્યારે આવી જવાનું, અર્બન ચોક પાસે મેંગો સિનામન સામે.
વાહ, એટલે આ બધા એક ટોળામાં કેટલા બધા બેઠા છે એ તો જો. ભાઈ, તમે આ શું કોણું કોણું ખાવ છો?
હા, કુંભણિયા ભજીયા છે.
કુંભણિયા ભજીયા કેવી મજા આવે છે?
હા, અરે એક નંબર મજા આવે આમાં તો.
ઓલા બેન ચટણી બોરીને ખાય. શું માસી ખાવ છો તમે? હે,
બહુ મજા આવે, કુંભણિયા ખાઈએ છીએ.
કુંભણિયા ભજીયા
તમે કુંભણિયા ખાવ છો?
હા.
વાહ.
મરચા વાળા.
હે, ઉભા રહ્યો, ઉભા રહ્યો, એ ભાઈ નો વારો.
હા, હાલે તો જા, બાકી બાવળિયામાં ઘા.
ભરેલા મરચા.
એમ નહીં, આ બાવળિયામાં ઘા ન થાય. શું છે ઈ?
હા, ભરેલ મરચાના ગોટા, ભરેલા મરચાના હો.
ભરેલા મરચાના? આપણે એકાદ બટકું લ્યો છે ને, ભરેલા છે, ખોટા ખોટા ફૂલાવેલા છે.
ના ના, ફૂલ ભરેલા અને ભાવે તો જ આ, બાકી બાવરિયામાં ઘા.
વાહ ભાઈ વાહ. ચટણી કેવી છે પછી?
જોરદાર, એકવાર ખાઓ એટલે ખબર પડે તમને.
ભાઈ, તમે લીલી ચટણી લીધી છે?
લીલી ચટણી એક નંબર, લીલી ચટણી ને ભજીયાની ચટણી ખાધી નહીં હોય એવી ચટણી અમદાવાદમાં.
ભજીયાની ચટણી? વાહ,
ભજીયાની ચટણી હો.
અહીંયા તો બધા કઢી જ ખાય છે.
કઢી. વાહ.
હા, આ ચટણી ખાધી જ નહીં હોય કોઈ અહીંયા.
અને એમ નહીં, અહીંયા પતરીના છે, મેથીના છે, દાળવડા છે, આખા મરચાના છે, કુંભણિયા છે. પછી જલેબી પેલા લઈ લીધી કે હવે લેવાની?
જલેબી તો દોઢ કિલો ખાઈ ગયા ભાઈ.
તમારી ભલે થાય તમારી.
આ એના પછીનો બીજો રાઉન્ડ છે, સેકન્ડ.
તો હજી આમના રાઉન્ડ ચાલુ જ રહે.
તમે મોડા પડ્યા, તમે મોડા પડ્યા, બાકી આ ત્રીજો રાઉન્ડ ચાલુ થાય એમાં.
વાહ.
મારું નામ રામસિંહ વર્મા છે. એની એક બ્રાન્ચ ડી માર્ટ પાસે નરોડા છે. અમારું કામ જમીન લે વેચ ઓર બિલ્ડરનું કામ છે. ઘણા ટાઈમથી આમ એમના બ્રાન્ચથી હું મંગાવું છું ભજીયા, બજરંગ ભજીયા. શ્રી બજરંગદાસ બાપુ, શ્રી બજરંગજી મહારાજના કૃપાથી બહુ સારી વસ્તુ, બહુ ક્વોલિટી સારી છે. લોકો મંગાવે છે બે કિલો, પાંચ કિલો, જેના જે રિક્વાયરમેન્ટ હોય, સારી વસ્તુ, ચોખ્ખી વસ્તુ.
ઓર સરસ બનાવે છે ઓર લોકો લાઈનમાં ઊભા રહીને એમના ત્યાંથી ખરીદી કરે છે ઓર એ લોકો બી બહુ પ્યારથી ખવડાવે છે. આ કેટલી બ્રાન્ચો છે, ભગવાન કરે એમની સારી બ્રાન્ચો વધતી જ જાય, અમારી એવી આશા છે ઓર એવી પ્રાર્થના છે. ભગવાન શ્રીરામ ઓર રામના આશીર્વાદથી સારી વસ્તુ બનાવે ઓર વેચે, બધાના ખવડાવે.
હા, આવી રીતે તાવડા ચાલુ ને ચાલુ જ હોય.
તાવડા ચાલુ ને ચાલુ હોય ને આમ વેઇટિંગ ઉપર વેઇટિંગ જ હોય. માણસને, પબ્લિકને હાવ ગાંઠિયા ને ભજીયા જ ખાવા વરસાદી માહોલમાં આવે.
પણ એમ નહીં, પછી આ બધાને ઊભું ક્યાં રહેવાનું હોય, બેસવાનું?
આપણા બેસવામાં ખાટલાની સુવિધા છે, ટેબલ ખુરશી છે, નીચે બેસીને ચટાઈ ઉપર બેસીને ખાવાની સુવિધા છે, પલળીને વરસાદમાં ખુલ્લામાં ખાવાની સુવિધા છે, જેવી જેની મજા.
વાહ, એટલે સારામાં સારા ભજીયા ખાવા હોય હવે ઓરિજિનલ જુનાગઢ વાળા રાજુભાઈના અને ભરતભાઈ દોંગાના ભજીયા, તો આવવાનું કઈ જગ્યાએ? નિકોલમાં.
જુનાગઢની ભજીયાની એક જ ઓળખ બજરંગ ભજીયા અને ગાંઠિયા હાઉસ, જુનાગઢના પ્રખ્યાત રાજુભાઈ દોંગા તથા ભરતભાઈ દોંગા.
અને હવે તો લોગોય થઈ ગયો
અને અને આપણો બ્રાન્ડનો લોગો છે. અમદાવાદ નિકોલ એરિયામાં આપણી એક જ બ્રાન્ચ છે. ભળતા નામથી છેતરાશો નહીં, આપણું નામ અને આપણો લોગો હોય વાંચીને સરખાએ જાજો.
નિકોલમાં, અર્બન ચોકની બાજુમાં.
અર્બન ચોકની બાજુમાં મેંગો પ્લસ સિનેમાની સામે બજરંગ ભજીયા અને ગાંઠિયા હાઉસ.
તો વાહ.